મારું નામ ચૌહાણ જીતેશભાઈ વી, જાળિયા અમરાજી કેન્દ્રવર્તી શાળા, તાલુકો પાલીતાણા. મને Lilaben Thakrada વિશે અભિપ્રાય આપતા ખૂબ આનંદ થાય છે, કારણ કે બેન ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. પ્રજ્ઞા અભિગમ અંતર્ગત તેમણે અઢળક ટીએલએમઓ નિર્માણ કર્યા છે અને તે ટીએલએમ પણ બાળ ઉપયોગી છે. બેન દ્વારા અલગ અલગ ટીએલએમના અનેક વિડીયો તેમની યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તેમના વોટ્સએપ ગ્રુપમાં પણ ઘણા શિક્ષકો, લગભગ પંદરસોથી પણ વધારે શિક્ષકો જોડાયેલા છે અને તેમને ફોલો કરી રહ્યા છે. એટલે બેનના કામ ઉત્તમ અને બાળકોને ઉપયોગી કામ કરી રહ્યા છે. પહેલાં તો હું લીલાબેન ઠાકરડાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવું ખૂબ જ સારું બાળ ઉપયોગી અને બીજા શિક્ષકોને મદદરૂપ થઈ શકે તેવું કાર્ય કરી રહ્યા છે. બેન દ્વારા અલગ અલગ વેબિનારોમાં પણ સામેલ થવાનો મને લાભ મળ્યો છે. તેમાં પણ તેમના કાર્ય વિશે જાણી અને મને ખૂબ આનંદ થયો છે. ખરેખર ભાવનગર જિલ્લાના આવા શ્રેષ્ઠ શિક્ષકો અને પ્રજ્ઞાની અંદર ખૂબ સારું કરતા શિક્ષકોની મદદથી જ આપણા જિલ્લાનું કામ ઉડીને આંખે વળગે તેવું છે. બેન આવું કામ હંમેશા કરતા રહે અને ખૂબ સારું કાર્ય કરે અને ખૂબ આગળ વધે એવી બેનને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. પ્રજ્ઞા અભિગમમાં બાળ ઉપયોગી કાર્ય હંમેશા તેમના હસ્તે થાય અને બીજા શિક્ષકોને લાભ મળે તે રીતે બેન કામ કરે તે માટે હું બેનને ફરીવાર શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.